નમસ્કાર મિત્રો, દેશ દુનિયા ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પંચમહાલના વાઘજીપુરમાં બસો જેટલા ગેરકાયદે દબાણો હટાવ્યા, પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. હોંગકોંગમાં ભીષણ અગ્નિકાંડનું કારણ, મૃત્યુઆંક ચુમ્માલીસને પાર અને ત્રણસોથી વધુ લોકો થયા ગુમ. આધાર કાર્ડના આધારે ઘૂસણખોરોને પણ નાગરિકતા આપી દઈએ, એસઆઈઆરનો વિરોધ કરતી અરજી પર સુપ્રીમ કોર્ટનો સવાલ. કર્ણાટકમાં રાજકીય ડખા, સિદ્ધારમૈયા શિવકુમાર વચ્ચે સીએમ પદના વિવાદમાં ખડગેનું નિવેદન આવ્યું સામે. વિદેશથી ચાલે છે કોંગ્રેસના અનેક સોશિયલ મીડિયા હેન્ડલ, પાકિસ્તાન બાંગ્લાદેશથી ફેલાવાય છે એજન્ડા, ભાજપનો દાવો. અમદાવાદમાં બસોથી વધુ બીએલઓ ધરણા પર, ચૂંટણી કામગીરી સામે રોષ, અધિકારીઓ દ્વારા નોટિસની ધમકી. મેજર મોહિત શર્મા પર આધારિત નથી ફિલ્મ, રણવીર સિંહની ધુરંધરને લઈને ડાયરેક્ટરની સ્પષ્ટતા. હું પણ સીએમ બનવાની રેસમાં છું, પણ શિવકુમારને બનાવો તો પણ સ્વીકાર્ય, કોંગ્રેસ નેતાના નિવેદનથી મચ્યો ખળભળાટ. ઉત્તર પ્રદેશમાં શરમજનક ઘટના, મિર્ઝાપુરમાં જામા મસ્જિદમાં મોડી રાતે આગ લગાવી, પાંચ લોકો પકડાયા. પોલીસ કોન્સ્ટેબલ સહિત એક શખ્સની ધરપકડ, ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા સોળ હજારનો મુદ્દામાલ કર્યો જપ્ત. અમારી પાસે જાદુની છડી નથી, સરકારે બનાવેલી કમિટીની સમીક્ષા જરૂરી, દિલ્હીમાં પ્રદૂષણ મુદ્દે સુપ્રીમ કોર્ટ ચિંતિત. કર્ણાટકમાં ખુરશી માટે ખેંચતાણ વચ્ચે ડીકે શિવકુમારની હાઈકમાન્ડને આડકતરી ચેતવણી, સૂચક નિવેદનથી અટકળો તેજ. પોતાની જ પ્રશંસા સાંભળવાના ભૂખ્યા છે ટ્રમ્પ, એક લીક ફોન કોલ દ્વારા વીક પોઈન્ટ સામે આવ્યો. ગામડામાં થઈ રહ્યા છે દુનિયાની એંસી ટકા વસ્તીની શહેર તરફ દોડ, યુએનમાં રિપોર્ટ આવ્યો સામે. ચીનમાં મોટી દુર્ઘટના, અગિયાર રેલવે કર્મચારીને ટ્રેને કચડ્યા, ભૂકંપ માપતા ઉપકરણોના ટેસ્ટિંગ વખતે બની દુર્ઘટના. અમેરિકામાં વ્હાઇટ હાઉસ નજીક ગોળીબાર, નેશનલ ગાર્ડના બે જવાનો થયા ઘાયલ, શંકાસ્પદ પકડાયો. વ્હાઇટ હાઉસ નજીક હુમલાને આતંકી ઘટના ગણાવતા ટ્રમ્પે અફઘાની નાગરિકોની એન્ટ્રી બેન કરી. હોંગકોંગમાં આઠ બહુમાળી ઇમારતમાં ભીષણ આગથી તેર મોત, પચીસથી વધુ લોકો દાઝ્યા, ફાયર બ્રિગેડના કર્મચારીનું પણ થયું મોત. આસિમ મુનીરે પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનની હત્યા કરી, બલુચિસ્તાનનો દાવો. ચીન સાત કલાકમાં પૃથ્વીનું ચક્કર લગાવે તેવું પેસેન્જર પ્લેન બનાવશે, વિકસિત દેશોમાં હાઇપરસોનિક વિમાન વિકસાવવા લાગી દોડ. અદિયાલા જેલમાં રખાયેલ પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાનની હત્યા કરાયાની અટકળો આવી સામે. બાવળા બગોદરા હાઈવે પર વહેલી સવારે ટ્રક અને બોલેરો વચ્ચે ગમખ્વાર અકસ્માત, બેના મોત, ચાર ઇજાગ્રસ્ત. ચૌદ મહિના બાદ નિફ્ટીએ ઓલ ટાઈમ હાઈ સાથે રેકોર્ડ સર્જ્યો, ભારતીય શેર બજારે રચ્યો ઇતિહાસ. ફિઝિયોથેરાપી અને ઓક્યુપેશન થેરાપીમાં હવે નેટ દ્વારા જ એડમિશન, ઇન્ટર્નશીપના નિયમો બદલાયા.
અમદાવાદમાં રેલવે સ્ટેશનને વેઇટિંગ રૂમમાં રોકાવા કલાકના વીસ રૂપિયા ભાડું વસૂલાશે. મોડાસામાં સરકારી ઇજનેરી કોલેજના પ્રોફેસરે વિદ્યાર્થીઓને બીભત્સ મેસેજ કરતા હડકંપ મચ્યો. મોસાદ સીઆઈએએ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને હરાવવાનું કાવતરું રચ્યું હતું, પૂર્વ સાંસદનો દાવો. જનતા રેડના ડરથી દારૂ ડ્રગ્સના અડ્ડા બંધ, બુટલેગરો ભૂગર્ભમાં, મેવાણીને સમર્થન મળતા સરકાર ભરાઈ. ગુજરાતમાં એસઆઈઆરની ચુંમોતેર ટકા કામગીરી પૂર્ણ, ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોના નામ રદ કરાયાનો ચૂંટણી પંચનો દાવો. અમેરિકામાં વ્હાઇટ હાઉસ નજીક ગોળીબાર, નેશનલ ગાર્ડના બે જવાનો થયા ઘાયલ, શંકાસ્પદ પકડાયા. ભારતની મોટી સફળતા, ફ્રાન્સ ફાઇટર જેટના એન્જિન બનાવવાની ટેકનોલોજી આપવા માટે તૈયાર. મણિપુરમાં ચાલીસ કિલો વિસ્ફોટક ભરેલું લાંબા અંતરનું રોકેટ મળી આવતા ખળભળાટ મચ્યો. તમિલનાડુ પર વાવાઝોડાનો ખતરો, અનેક જિલ્લા એલર્ટ, આજથી બે ત્રણ દિવસ તારાજીની શક્યતા. અદિયાલા જેલમાં રખાયેલા પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનની ઘાતકી હત્યા કરાયાની અટકળો સામે આવી. ચીનમાં મોટી દુર્ઘટના, ટેસ્ટિંગ કરતા રેલવેના કર્મચારીઓને ટ્રેને જ કચડી નાખ્યા, અગિયાર લોકોના થયા મોત. દુબઈમાં તેજસ ક્રેશ થવાને કારણે ભારતને નુકસાન, આર્મેનિયાએ દસ હજાર કરોડની ડીલ અટકાવી. ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો નિર્ણય, દક્ષિણ આફ્રિકા પર પ્રતિબંધ મૂક્યો, આગામી જી ટ્વેન્ટી સમિટ માટે આમંત્રણ નહીં આપે. બિહારમાં નવી સરકારની રચના બાદ એનડીએને મોટો ઝટકો, આરએલએમના અનેક અગ્રણી નેતાઓએ રાજીનામું આપ્યું. ગૌતમ ગંભીર હાય હાય, ભારતની શરમજનક હાર બાદ ગુવાહાટીમાં હેડ કોચની સામે જ લાગ્યા નારા. ફરી પરેશ ધાનાણીએ મેવાણીના સમર્થનમાં કવિતા લલકારી, કહ્યું પોલીસને સલામ, પટ્ટાવાળા હરામ. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ, થરાદમાં લોકો રસ્તા પર ઉતર્યા. ગુજરાત રાજ્યના ચાર જિલ્લાઓને આવરી લેતા બે મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટ્સને મંજૂરી. ભારતીય રેલવેના હાલના નેટવર્કમાં લગભગ બસો ને ચોવીસ કિલોમીટરનો વધારો થશે. મોહમ્મદ યુનુસ વિરુદ્ધ પ્રદર્શનો, શેખ હસીનાની પાર્ટીએ કરી જાહેરાત, કોઈપણ સ્થિતિમાં દેશને બચાવીશું. મુસ્લિમો ભાજપને મત નથી આપતા, તેથી કેન્દ્રીય મંત્રીમંડળમાં મુસ્લિમ મંત્રીની ગેરહાજરી પર રાજીવ ચંદ્રશેખરનું નિવેદન. જ્યારે અમે માંગ કરી તો ગુજરાતમાં મારું પૂતળું સળગાવ્યું, સમાજવાદી પાર્ટી ચીફે ઉઠાવ્યો હાઈ રેજિમેન્ટનો મુદ્દો. ગોધરાના મહુલિયામાં કોઝવે ડૂબવાથી હાલાકી, એસીમાં બેઠેલો સાહેબોને સ્થળ મુલાકાત લેવા આહવાન. જિગ્નેશ મેવાણીના હવે મુખ્યમંત્રીને તીખા સવાલ, દારૂ અને ડ્રગ્સ મામલે સીએમને પૂછ્યા સણસણતા સવાલો. મારા ભવિષ્યનો નિર્ણય બીસીસીઆઈ કરશે. દક્ષિણ આફ્રિકા સામે ટેસ્ટ સિરીઝમાં શરમજનક હાર બાદ ટીમ ઇન્ડિયાના હેડ કોચ ગૌતમ ગંભીર. જે કંઈ કરવું પડે તે કરીશું, પણ ડેરા ખાલી નહીં કરીએ. રાબડી દેવીના નિવાસસ્થાન પર આરજેડીએ નીતિશ સરકારને અલ્ટિમેટમ આપ્યું. ગૌતમ ગંભીરની ત્રણ મોટી ભૂલ જે ભારતના ઘર આંગણે હારનું કારણ બની. ન્યૂઝીલેન્ડ પછી દક્ષિણ આફ્રિકાએ વ્હાઇટ વોશ કર્યો.
અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેત મજૂર ભાગ્યાને થયેલ નુકસાન વળતર ચૂકવવા આવેદન આપવામાં આવ્યું. ઠાકોર સમાજને દારૂનો દરિયો આપે તો પણ પી જાય, ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોરના નિવેદનથી ખળભળાટ મચી ગયો. સરકારનો મોટો નિર્ણય, એસસી વિદ્યાર્થીઓની ટ્યુશન ફી હવે સીધી ડીબીટી દ્વારા ચૂકવાશે. પ્રાઇવેટ સંસ્થાઓ માટે રૂપિયા બે લાખની મર્યાદા. હોંગકોંગના તાઇપો નામના વિસ્તારમાં કોમ્પ્લેક્સમાંથી લાગેલી ભીષણ આગને કારણે ચુમ્માલીસ લોકોના થયા ઘટના સ્થળે મોત. વ્હાઇટ હાઉસ સંકુલ પર આતંકવાદી હુમલો, બે નેશનલ ગાર્ડ મેનને ગોળી વાગી, કલાકોમાં અફઘાન ગોળીબાર કરનારની ધરપકડ. તમારું બેંક સંબંધિત કામ પતાવી દેજો, ડિસેમ્બરમાં અઢાર દિવસ માટે બેંક રજાઓની જાહેરાત કરવામાં આવી. સંતરામપુરમાં આમ આદમી પાર્ટી નેતા બ્રિજરાજ સોલંકીનું દારૂ અને ડ્રગ્સ મામલે મોટું નિવેદન, હર્ષ સંઘવીને લઈને કરી ટિપ્પણી. અમદાવાદને મળી બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સની યજમાની, વડાપ્રધાન મોદીએ અનોખી રીતે પાઠવી શુભકામના. બિહારમાં એનડીએની ધૂમ જીત પાછળ ગુજરાતના નેતાઓની મહેનત, નડ્ડાએ દિલ્હી ડિનરથી કર્યું સન્માન. એસઆઈઆર ગણતરી ફોર્મના ડિજિટાઇઝેશનની કામગીરીમાં મોટા શહેરોને પછાડી ગુજરાતનો ડાંગ જિલ્લો મોખરે રહ્યો. ગોપાલ ઇટાલિયાનો આક્ષેપ, હર્ષ સંઘવીએ બે હજાર તેરમાં જાહેરમાં પોલીસ ઇન્સ્પેક્ટરને લાફા ઝીંક્યા હતા. ગુજરાતની હવા બની ઝેરી, અમદાવાદ, રાજકોટ સહિત આઠ શહેરોમાં એક્યુઆઈ ઘાતક સ્તરે પહોંચ્યો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.